ઉપલેટા તાલુકાના મોરખડા ગામે શ્રી મનસુખભાઈ માંડવિયાએ પ્રભાત ફેરી યોજી હતી. પોરબંદર લોકસભાના ઉમેદવાર શ્રી મનસુખભાઈ માંડવિયાએ મોરખડા ગામે વહેલી સવારે સાડા પાંચ વાગે ગામના પાદરમાં એકત્ર થઈ પ્રભાતિયા ગાતા ગાતા પ્રભાત ફેરી રૂપે ગામમાં ફર્યા હતા, જેમાં ગ્રામજનો ભારે ઉત્સાહ સાથે જોડાયા હતા. લોકજાગરણ, ગામની એકતા અને ભાઈચારા માટે આજે પણ આ એટલું જ જરૂરી છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.